અલથાણ ખાતે ન્યૂ ક્રિકેટ પ્લે ગ્રાઉન્ડમાં સુરત મહાનગરપાલિકા દ્વારા આજે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરી હતી, જેમાં સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલ, નગરસેવકો સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા. ત્યારબાદ વિવિધ સૂત્રો સાથે વિવિધ 200 વૃક્ષોનું વિતરણ અને વૃક્ષારોપણ કરવામાં આવ્યું.
આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે. સૌથી પહેલાં બધાને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ભારતના માનનીય વડાપ્રધાનશ્રીએ સમગ્ર ભારત દેશ માટે નેટ ઝીરોનું એક ખૂબ મોટું સંકલ્પ લીધું છે. ગુજરાતના માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ સુરત મહાનગરપાલિકા પણ નેટ ઝીરોની દિશામાં આગળ વધી રહી છે અને આજે ઘણા બધા કાર્યક્રમો સમગ્ર સુરત શહેરમાં સુરત મહાનગરપાલિકા દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે. એવું જ એક વૃક્ષારોપણનું કાર્યક્રમ માનનીય મેયરશ્રી, ધારાસભ્યશ્રી, ચેરમેનશ્રી, પદાધિકારીશ્રીઓ, અન્ય અધિકારીશ્રીઓની ઉપસ્થિતિમાં લોકોના પાર્ટિસિપેશન સાથે આયોજિત કરવામાં આવ્યું છે, જ્યાં વૃક્ષારોપણનું કાર્યક્રમ આયોજિત કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે સમગ્ર સુરત શહેરમાં પ્લાસ્ટિક બાબતે પણ જાગૃતતાના ખૂબ મોટા કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. આપના થકી હું લોકોને અપીલ કરું છું કે પર્યાવરણની દ્રષ્ટિથી વૃક્ષો વાવો, એમને વિકસાવો અને સાથે સાથે જો પ્લાસ્ટિક છે એમનો ઉપયોગ ના કરે એવી રીતે બધાને હું અપીલ પણ કરું છું.
આજે 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસના દિવસે સુરત મહાનગરપાલિકા દ્વારા અહીંયા અલથાણના સ્ટેડિયમની અંદર ફરતે ફરતે 200 જેટલા વૃક્ષ વાવવાનું આયોજન કર્યું છે. તેમાં ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ, કમિશનરશ્રી, વિવિધ સમિતિના ચેરમેનશ્રીઓ, કોર્પોરેટરશ્રીઓ હાજર રહ્યા. તમામે એક એક પેડ આજે વાવ્યું છે. હું આજના દિવસે આદરણીય પ્રધાનમંત્રી શ્રીના એક પેડ મા કે નામનું જે અભિયાન છે, હું તમામ સુરતીઓને આ મોન્સૂનની અંદર પોતાના માના નામે એક પેડ વાવે તેવી અપીલ કરું છું. વિશ્વ પર્યાવરણ દિવસ છે, આપણે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરી અને સુરતને પ્લાસ્ટિક મુક્ત સિટી બનાવીએ. ગત વર્ષે સુરત સમગ્ર ભારતમાં વાયુ સર્વેક્ષણમાં પ્રથમ નંબર ક્રમ પ્રાપ્ત કર્યો હતો, એટલે આ આપણી આપણી જવાબદારી વધુ બની જાય છે. આવનાર સમય છે, આપણું સિટી સમગ્ર ભારતમાં આઇડોલ બનવા જઈ રહ્યું છે, ત્યારે હું ફરી એકવાર સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરીએ તેવો આજના દિવસે તમામ સુરતીઓ સંકલ્પ કરે એ જ અભ્યર્થના.